નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવવાની છે કે GCAS ગુજરાત common admission service, Gujarat સરકારના નવા રૂલ પ્રમાણે કે ઓનલાઈન એડમિશન બધી રજિસ્ટ્રેશન પ્રક્રિયા કરવાની છે, તો કેવી રીતે રજિસ્ટ્રેશન પ્રક્રિયા કરવાની છે, એડમિશનની પ્રોસેસ શું છે, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આજે મેળવીએ. સૌથી પ્રથમ તો ગુજરાત સરકારે આપણે એક લિંક આપી છે. લિંક પર તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે કે G C S dot G U G G O V dot E D U dot in. આ વેબસાઇટને, આ લિંકને તમારે ગૂગલમાં પહેલાં સર્ચ કરવાની. એટલો કર્યા પછી option A new user I D પર તમારે શું કરવાનું? ક્લિક. ન્યૂ યુઝર આઈડી પર ક્લિક કરશો એટલે તમારી સામે એક આ રજિસ્ટ્રેશન ફ્રોમ એડમિશનનું એક ઓપ્શન આવી જશે. અહીંયા તમારે તમારું નામ, જન્મ તારીખ, મોબાઈલ નંબર, તમારી જાતિ, ઈમેલ આઈડી અને કેટેગરી લખી અને રીસેન્ડ પર ઓટીપી ઉપર ક્લિક કરવાનો. અહીંયા જે નંબર મોબાઈલ નંબર નાખશો એ નંબર પર એક શું આવશે? ઓટીપી આવશે. એ ઓટીપી નાખીને સબમિટ કરશો એટલે ઓપ્શન એક તમારું કામ એ શું થયું? પૂરું. હવે જોઈએ કે નામ કેવી રીતે લખવાનું, બર્થ ડેટ, તમારો મોબાઈલ નંબર કેવી રીતે અહીંયા લખવાનો. સૌથી પ્રથમ તો નામ. નામમાં તમારે બારમામાં માર્કશીટ આવી ગયા પછી તમે ફોર્મ ભરતા હોય તો એમાં જે પ્રમાણે નામ હોય એ રીતનું તમારે સ્પેલિંગ મિસ્ટેક ન થાય એ રીતે લખવાનું, અથવા તો તમારે એલસીમાં જે પ્રમાણે નામ હોય એ જ કમ્પ્લીટલી નામ અહીંયા તમારે ફોર્મમાં લખવાનું. જન્મ તારીખ પણ આમ ઘણાને લખવામાં ભૂલ પડે છે, એટલે જન્મ તારીખ પણ તમારે ધ્યાનથી લખવાની. ત્યારબાદ મોબાઈલ નંબર. મોબાઈલ નંબર એવો જ લખવાનો જે તમારો એકદમ વેલિડ હોય અને મોબાઈલ તમારી પાસે અથવા તો તમારા પપ્પા પાસે હોય અને તૈયારીમાં ઓટીપી તમને આપી શકે એવો મોબાઈલ નંબર તમારે લખવાનો. મોબાઈલ નંબર લખતી પહેલાં તમારે આગળ પ્લસ એકાણું લખવો પડશે, કેમ કે આપણે ઇન્ડિયાના હોય એનો વેલિડિટી માટે પ્લસ એકાણું મોબાઈલ નંબર તમારે આગળ લખવાનો. ત્યારબાદ એક વેલિડ ઈમેલ આઈડી લખવાની, જેથી તમારો મોબાઈલ અને ઈમેલ આઈડી પર બધા તમારા એડમિશનના મેસેજ ઓટીપી દ્વારા તમને જાણ કરવામાં આવશે. જેવું તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારી આ સામે એક એડમિશનની પ્રોસેસનો અહીંયા ઓપ્શન ખુલી જશે, જ્યાં તમારું યુઝર નેમ, તમારું નામ લખી અને એક પાસવર્ડ સેટ કરીને તમારે શું કરવાનું છે? અહીંયા સાઇન ઇન કરવાનો રહેશે. ત્યારબાદ સાઇન ઇન જેવું કરશો એ તમારી સામે આવી જશે એપ્લિકેશન ચોઇસ ડિટેલ, કે તમારે કઈ કોલેજમાં એડમિશન લેવાનું છે તેની અહીંયા લિસ્ટ આવી જશે. સૌથી પ્રથમ ખૂણામાં દેખાય છે યુનિવર્સિટી નામ, કે કઈ યુનિવર્સિટીમાં તમારે એડમિશન લેવાનું. ચૌદ યુનિવર્સિટી સરકારે જાહેર કરી છે કે એમાં તમારે રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનું છે, ત્યાં તમારે સિલેક્ટ કરવાની. ત્યારબાદ તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો અને ત્યારબાદ તમારે કોલ કઈ કોલેજ છે એના ટાઈપ સિલેક્ટ કરવાના, જ્યાં ઉપર આ ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લાનું, કોલેજનો ટાઈપ, આટલું સિલેક્ટ કર્યા પછી અવેલેબલ ચોઇસ એટલે ચૌદ ચૌદ યુનિવર્સિટીના તમારી સામે શું આવી જશે? એના નામ આવી જશે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી આવી જશે, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, આ ચૌદ નામ આવી જશે. જેમાંથી સિલેક્ટ ચોઇસ નીચે જે ખરું કર્યું છે કે આ તમે એમાંથી જે સિલેક્ટ કરશો ત્યાં તમને એડમિશન મળવાપાત્ર થશે. જેમાંથી નંબર એક ને બે અહીંયા બતાવ્યું છે કે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી આપણે ગોધરાની છે અને બીજી છે સરદાર પટેલ યુનિવર્સિટી ખંભાતની છે. આ બે યુનિવર્સિટી શું છે?
તમારે સિલેક્ટ કરશો એટલે તમારે અહીં જે પેલા ઉપર જો પ્લસ એટલે એડ કરવાની, રિમૂવ એટલે કે તમે આ એડ કરો એટલે અહીંયા રિમૂવનો ઓપ્શન આવી જશે કે આટલી યુનિવર્સિટી તમે સિલેક્ટ કરી નાખ્યા. સિલેક્ટ કર્યા પછી તમને અહીં નીચે સેવ ઉપર ઓપ્શન પર શું કરવાનું? ક્લિક. એટલે કે તમે જે બી યુનિવર્સિટી સિલેક્ટ કરશો તમારે એડમિશન એમાં જ પછી મળવાપાત્ર થશે. જેવું ત્યાં સિલેક્ટ કરીને તમે સેવ કરશો, એક વખત તમારી કોલેજ નક્કી થઈ ગઈ એટલે તમારી પહેલાં તો બેઝિક ડિટેલ નાખવાની રહેશે. બેઝિક ડિટેલમાં તમારું નામ, મોબાઈલ નંબર, તમારો આધાર કાર્ડ નંબર, જન્મ તારીખ, કેટેગરી, તમારા પપ્પાનું નામ, તમારા ઈમેલ આઈડી, મમ્મીનું નામ, બધું જ કમ્પ્લીટ નાખવાનું રહેશે. અહીંયા એબીસી આઈડી, એબીસી આઈડી તમારે હમણાં નાખવાની છે અને જ્યારે તમારું એડમિશન થઈ જશે પછી તમારી એબીસી આઈડી અહીંયા બનશે. ત્યાં સુધી તમારે એને શું રાખવાનું છે? બાકી રાખવાનું છે. ત્યારબાદ છે કોમ્યુનિકેશન એડ્રેસ, તમે ક્યાં રહો છો, ભારતના છો, ગુજરાતમાં ક્યાં રહો છો, તમારો પિનકોડ, આ બધી માહિતી ભરી અને સેવ પર ક્લિક કરવાનું. જેવું તમે સેવ પર ક્લિક કરશો એટલે તમારે એક નવું ઓપ્શન આગળ ખુલશે કે ભાઈ તમારી બારમાની એચએસસી એટલે બારમાની ડિટેલ અને એચએસસી એટલે તમારે દસમાની અહીંયા ડિટેલ નાખો. ભાઈ બારમામાં કેટલા ટકા આવ્યા છે, કયા બોર્ડમાંથી પાસ કર્યું, કયા વર્ષમાંથી પાસ કર્યું, કેટલા તમારા માર્ક્સ આવે, સેમ રીતે એ રીતે દસમાનો. આ બંને ફોર્મ ફિલઅપ કરી અને ફરી પણ તમારે સેવ પર ક્લિક કરીને નેક્સ્ટ પર આગળ જવાનું. જેવું સેવ પર ક્લિક કરશો એટલે તમારી સામે પહેલાં તો ફીનો ઓપ્શન અહીંયા આવશે, પછી એપ્લિકેશન પેમેન્ટ. રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અત્યારે ત્રણસો રૂપિયા ચાલે છે, છતાં પણ તમારે એક વખત જે કોલેજમાં એડમિશન લેવાનું છે ત્યાંનો અને અમે આ ફોર્મ પૂરું થાય તેમને એક નીચે નંબર પણ આપ્યો છે, ત્યાં તમને એક વખત કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો. અને ઓનલાઈન જ તમારે ફી પણ કેવી ભરવાની છે, ઓનલાઈન. ફાઇનલ સબમિશન તમારું થઈ જાય એટલે તમારે નીચે એક આવશે ઓપ્શન, જુઓ નીચે છેલ્લે દેખાય છે એક્સેપ્ટ એક્સેપ્ટ ફ્રોમ એપ્લિકેશન, ત્યાં તમારે I agree પર ક્લિક કરવાનું રહેશે કે ઉપર જેટલી પણ માહિતી મેં આપી છે, મારું નામ, મોબાઈલ નંબર, પપ્પાનું, દસમાની બારમાની માર્કશીટ બધી સાચી જ છે તેવું તમારે અહીંયા સાબિત કરવું પડશે. એટલે ખરું કરી અને તમારે ફ્રીજ કરી દેવાનું છે. એટલે અહીંયા તમારું ફોર્મ કમ્પ્લીટલી કેવું થઈ ગયું, ભરાઈ ગયું, કમ્પ્લીટ ફોર્મ તમારું સબમિટ થઈ જશે. ત્યારબાદ છે પાસવર્ડ રીસેટ. તો ઘણાના પાસવર્ડ નાખ્યા પછી ભૂલી જતો હોય તો યાદ ના રહેતો હોય, એના માટેનું છે કે તમારો પાસવર્ડ તમે પાછો રીસેટ કેવી રીતે કરી શકો. તો student may reset their password at any time. જ્યારે ગમે ત્યારે તમે તમારો પાસવર્ડ રીસેટ કરી શકો છો. આટલા સ્ટેપ તમારે કરવાના. સૌથી પ્રથમ તો ગુજરાત ગુજરાત કોમન એડમિશન સર્વિસ પર તમારે વેબસાઇટ પર જવાનું અને ફોરગેટ પાસવર્ડ, એમાં તમારે ઈમેલ આઈડી અને ફોર્મ ભરાઈ જાય એટલે તમારી પાસે એક એપ્લિકેશન નંબર આવી જશે. એપ્લિકેશન નંબર નાખી તમારી બર્થડેટ નાખીને શું કરવાનું રહેશે, અહીંયા સબમિટ સબમિટ કરી દેવાનું. એટલે તમારો પાસવર્ડ તમારે જે બી નાખવો હોય, રીસેટ કરવો હોય તો પણ અહીંથી તમારે થઈ જશે.
પાસવર્ડ રીસેટ થઈ જાય એટલે તમારું ફોર્મ અહીંયા કેવું થઈ ગયું? કમ્પ્લીટ. આ માહિતી આપણે મળવી છે ગુજરાત કોમન એડમિશન સર્વિસ દ્વારા. અને જ્યાં આની ઓફિસ, મેન ઓફિસ ક્યાં આવી છે? જીવરાજ મહેતા, ગાંધીનગર. અને એનો ઈમેલ આઈડી અને અહીં સાઈડમાં મોબાઈલ નંબર પણ લખેલો છે. જો પણ કંઈ વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ હોય અથવા તો મૂંઝવણ થતી તો આ મોબાઈલ નંબર પર ફોન કરી તમે કોન્ટેક્ટ કરીને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. આ સંપૂર્ણ માહિતી મેળવી કે આપણે કે ભાઈ કેવી રીતે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું. કોઈ બી કોમ્પ્યુટરનો ઓફિસ પર જઈને તમે પણ આ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકો છો. જે વિદ્યાર્થીઓને મોબાઈલમાં જાતે જ કરવું હોય તો આ પ્રોસેસથી પણ તે કરી શકે છે. જો આ એક એપ્રિલથી શરૂઆત થઈ ગઈ છે, પણ હજી પણ એડમિશન પ્રક્રિયા ચાલુ રહેવાની છે જ્યાં સુધી તમારું બારમા ધોરણનું રિઝલ્ટ ના આવે ત્યાં સુધી. એક વખત રિઝલ્ટ તમારું આવી જશે તો પણ પાંચ દિવસ સુધી એડમિશન પ્રક્રિયા કેવી જ રહેવાની છે? ચાલુ જ રહેવાની છે. તમે હમણાં એડમિશન પ્રક્રિયા ન કરવી અને પાછળથી પણ કરવું હોય તો પણ તમારા એડમિશન થઈ જશે. કોલેજ એડમિશનની પ્રક્રિયાનું ઓનલાઈન રજિસ્ટ્રેશન એક એપ્રિલથી થઈ જ ગયું છે. જ્યાં સુધી બારમાનું રિઝલ્ટ ના આવે ત્યાં સુધી તો એ એડમિશન પ્રક્રિયા ચાલુ જ રહેવાની છે. બારમાના રિઝલ્ટ આવ્યા પછી પણ પાંચ દિવસ માટે પ્રોટોકોલને ફરી ચાલુ કરવામાં આવશે. જેથી અહીંયાથી તમે ઓન સરળતાથી તમારું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અહીંયા જોઈ શકો છો. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો દરેક તમારા બારમાના વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી તે પણ તેનું રજિસ્ટ્રેશન પ્રક્રિયા ઓનલાઈન કેવી રીતે કરવી તે સંપૂર્ણ કરી શકે, પૂરી કરી શકે. Thank you.